પંચમહાલ જિલ્લાના godhra ખાતે ઉત્તરાયણ પર્વ દરમિયાન અકસ્માતો અટકાવવાના હેતુથી થ્રેડ ગાર્ડ લગાવવાની જનજાગૃતિ અભિયાન યોજાયું. ઉત્તરાયણ પૂર્વે કાચ પીવડાયેલી ધારદાર દોરીથી થનારા અકસ્માતોને રોકવા માટે જેએમડી ફાઉન્ડેશન અને પંચમહાલ જિલ્લા પોલીસના સંયુક્ત ઉપક્રમે godhra શહેરના ચર્ચ વિસ્તારમાં બાઇક અને એક્ટિવા પર થ્રેડ ગાર્ડ લગાવવામાં આવ્યા હતા. આ અભિયાનમાં મોટી સંખ્યામાં ટુ વ્હીલર ચાલકો જોડાયા હતા અને કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા ડોક્ટર હરીશ દુધાત સહિતના અધિકારીઓ તથા સામાજિક આગેવાનો પણ હાજર રહ્યા હતા. આ સાથે પોલીસે ચાઇનીઝ દોરીના ઉપયોગ સામે કડક કાર્યવાહી કરવાની પણ જાણ કરી હતી. જ્યારે આ પહેલથી ઉત્તરાયણ દરમિયાન વાહન ચાલકોની સુરક્ષા વધશે અને પક્ષીઓને પણ બચાવી શકાય તેવી આશા છે.
ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણનો તહેવાર છે અને એમાં લોકો ચાઇનીઝ દોરીનો ઘણી વખત ઉપયોગ કરતા હોય છે અથવા સાદી દોરીનો ઉપયોગ કરતા હોય છે, જેમાં કાચનો માંજો પાયેલો હોય છે. તો આવા દોરીને કારણે કોઈ લોકોનો જીવ ન જાય એ માટે જે આજે ભાવિન છે, એમનું જે ફાઉન્ડેશન છે અને વીએચપીના સહયોગથી આ લોકોએ જે કાર્યક્રમ કરેલો છે કે લોકોને ફ્રી ઓફ કોસ્ટમાં જે આ જે સહયોગ છે લગાવી દઈએ, જેથી કરીને લોકોનો જે જીવ જતો હોય, કોઈ પણ પ્રકારની જાન લેવા ઈજા થતી હોય તો ઈજા ન થાય.
સાહેબ, આપ અપીલ શું કરશો આ ઉત્તરાયણને અનુલક્ષીને?
ઉત્તરાયણના અનુસંધાને આ લોકોને કહેવા માંગીએ છીએ કે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે ચાઇનીઝ માંજા પર પ્રતિબંધ મૂકેલો છે, તો એનો આપણે ઉપયોગ ના કરવો જોઈએ, જેનાથી લોકોના જીવને, પશુ પક્ષીઓને, દરેકને નુકસાન કરતા છે અને એવું કોઈ કરતા હશે તો એના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.